પ્રકાશ દાસજી તથા શણગાર આરતી કોઠારી વિવેક સાગર દ્વારા કરવામાં આવી હતી આજે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શન નો લ્હાવો લીધો હતો આજે બપોરે અગિયાર કલાકે દાદાને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાની સફરજન કેળા તરબૂચ અનાનસ મોસંબી નારંગી દ્રાક્ષ જામફળ સહિત એક હજાર કિલો ફળોનો અન્નકૂટ ધરાવાયો છે દાદાને ઘરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે હનુમાનજીને શ્રાવણ માસના પહેલા શનિવાર નિમિત્તે દિવ્ય વાઘા અને સિંહાસને ફળોથી શણગારાયો છે જેમાં કુલ ચોત્રીસ પ્રકારના ફળ છે આ તમામ ફળ અમદાવાદથી મંગાવવામાં આવ્યા છે આ દર્શનનો લાભ ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતા અનુભવી હતી જીડીસી ન્યૂઝ સાથે ચિંતન વાગડિયા બરવાડા